જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું ઐઠોરના ગણેશજીના. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ઐઠોર ગામમાં આવેલું છે ગણપતિ ગજાનન મહારાજનું પૌરાણિક મંદિર અને આ મંદિર સાથે અનેક દંતકથા જોડાયેલી છે. મંદિરમાં રહેલી ભગવાન ગણેશજીની પ્રતિમાનો સંબંધ પાંડવ યુગ અને સોલંકી કાળના રાજાઓ સાથે જોડાયેલો હોય તેવું માનવામાં આવે છે. સોલંકી કાળના રાજાઓ અહીં આવીને પૂજન અર્ચન કર્યા બાદ જ કોઈ શુભ કાર્યની શરૂઆત કરતા હતા. આ મંદિર અમદાવાદથી માત્ર બે કલાકના અંતરે આવેલું છે. મંદિર વિશે જોડાયેલી માન્યતા મુજબ પ્રાચીન કાળમાં દેવરાજ ઇન્દ્રના લગ્ન હોવાથી દેવી દેવતાઓની જાન જોડાઈ હતી, પરંતુ વાંકી સૂંઢવાળા ગણપતિને તેમના વિચિત્ર દેખાવાના કારણે આમંત્રણ નહોતું અપાયું. એવામાં જ્યારે જાન ઐઠોર અને ઊંઝા વચ્ચે આવેલા સોમનાથ મહાદેવના મંદિરે પહોંચી તો ગણેશજીના કોપના કારણે તમામ રથ ભાંગી ગયા. આ ઘટનાના બનાવ પાછળનું કારણ સમજાવતા દેવોએ ગણેશજીને મનાવવા પુષ્પાવતી નદીના કિનારે તેત્રીસ કરોડ દેવી દેવતાઓની પૂજા કરી હતી અને આજે પણ નદીના કિનારે આ આ તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું મંદિર આવેલું છે. ત્યાર પછી ઇન્દ્રદેવના લગ્ન હોવાથી સમગ્ર શિવ પરિવાર જાનમાં જોડાયા હતા. ત્યારે ગણેશજી ચાલતા ચાલતા થાકી ગયા હતા, ત્યારે ભગવાન શિવે એમને અહીં ઠેર એમ કહ્યું હતું, જે શબ્દ પરથી ગામનું નામ ઐઠોર પડ્યું હતું અને ગણેશજી ઐઠોરમાં આરામ કરવા રોકાયા હતા અને શિવ પાર્વતી કાર્તિકે જાનમાં ગયા હતા. પરંતુ થોડા દૂર ચાલ્યા બાદ માતા પાર્વતીએ પુત્ર વિના આગળ જવાની ના પાડી દીધી અને તેઓ ઊંઝામાં રોકાઈ ગયા અને આજે પણ ઊંઝામાં ઉમિયા માતા તરીકે પ્રસિદ્ધ થયા અને ઊંઝામાં ઉમિયા માતાનું મંદિર આવેલું છે. અને કાર્તિકેય ભગવાન પણ સિદ્ધપુરમાં રોકાઈ ગયા અને સિદ્ધપુરમાં આજે પણ ભગવાન કાર્તિકેયનું મંદિર આવેલું છે. ઐઠોરમાં રહેલું ડાબી સૂંઢવાળા ગણપતિ દાદાની મૂર્તિ કોઈ ધાતુમાંથી નહીં પરંતુ માટીમાંથી બનાવાઈ છે, જેના પર સિંદૂર અને તેલનો લેપ લગાવવામાં આવે છે. આ ગણપતિ દાદાના દર્શનાર્થે લાખો ભાવિક ભક્તો આવે છે. તો મિત્રો, તમે પણ દાદાના દર્શન કરીને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. હર હર મહાદેવ.